નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણીચિયા. Sampurna ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ વર્ષ બે હજાર અઢારથી પોષણ અભિયાનનો રાષ્ટ્રવ્યાપી પ્રારંભ કરાવ્યો હતો. પોષણ અભિયાન અંતર્ગત મહિલા અને બાળ વિકાસ મંત્રાલય, ભારત સરકાર દ્વારા દર વર્ષે માર્ચ એપ્રિલ માસમાં જનજાગૃતિ માટે પોષણ પખવાડિયાની ઉજવણી કરાય છે. Banaskantha જિલ્લા કલેક્ટર મિહિર પટેલ અને જિલ્લા વિકાસ અધિકારી એમ જે દવેના માર્ગદર્શન હેઠળ જિલ્લા આઈસીડીએસ પ્રોગ્રામ ઓફિસર ઉષાબેન ગજ્જરના નેતૃત્વમાં ચાલુ વર્ષે જિલ્લામાં સાતમા પોષણ પખવાડિયાની ઉજવણી કરાઈ હતી. જીવનના પ્રથમ એક હજાર દિવસો પર ધ્યાન કેન્દ્રિત કરવું, પોષણ ટ્રેકરમાં લાભાર્થીઓ મોડ્યુલરનો પ્રચાર પ્રસાર, સીએમ સીએએમ મોડ્યુલર દ્વારા કુપોષણનું વ્યવસ્થાપન, બાળકોમાં સ્થૂળતાને દૂર કરવા માટે સ્વસ્થ જીવનશૈલીની થીમ ઉપર ધ્યાન કેન્દ્રિત કરીને જિલ્લાના વિવિધ આંગણવાડી કેન્દ્રો ખાતે સગર્ભા, ધાત્રી માતાઓ, બાળકો તેમજ ગ્રામ્ય લોકોને પોષણ અંગે જાગૃતિ માટેના પ્રયાસો હાથ ધરાયા હતા. પોષણ અભિયાન અંતર્ગત Palanpur, ભુતેડી, ચડોતર, ચિત્રાસણી સહિત વિવિધ આંગણવાડી કેન્દ્રો ખાતે પોષણ પખવાડિયાની ઉજવણી કરાઈ હતી. આ ઉજવણીમાં કિશોરી દ્વારા વાનગી નિદર્શન અને લાભાર્થીઓને પોષણ શપથ લીધા હતા. ચોથા મંગળવારના પૂર્ણ દિવસ ઉજવણીની થીમ પોષણ થાળીમાં કઠોળ, શાકભાજી, ફળો તેમજ કિશોરીઓને પૂર્ણ શક્તિ પેકેટ, વિવિધ રેસીપી, વાનગીઓથી થતા લાભો વિશે માર્ગદર્શિત કરાયા હતા. કિશોરીઓ દ્વારા રંગોળી ડેકોરેશન તૈયાર કરીને પૂર્ણ દિવસમાં આવતી કિશોરીઓનું વજન, ઊંચાઈ, બીએમઆઈ કરવું, હિમોગ્લોબિનની તપાસ તથા લાઈવ રસોઈ દ્વારા વાનગીઓ વિશે સમજ અપાઈ હતી. આ ઉજવણીમાં સંકલિત બાળ વિકાસ યોજના અધિકારી, મુખ્ય સેવિકા, બ્લોક એનએમએમ એનએમએમ સ્ટાફ, નર્સબેન, આશા વર્કર, આંગણવાડી કાર્યકર તેમજ આંગણવાડી તેડાગર બહેનો અને બહોળી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા.